કચ્છમાં આજે ધૂળેટીના રંગોત્સવની સાથે સાથે કચ્છ કોંગ્રેસના યુવા મોરચા અને એનએસયુઆઈના પ્રમુખ સહિત સો જેટલા કોંગ્રેસીઓએ રંગ બદલ્યો આજે સમગ્ર દેશમાં હોળી અને ધૂળેટી તહેવાર ખૂબ ઉત્સાહ સાથે મનાવાઈ રહ્યો છે તેની સાથે કચ્છમાં પણ ધૂળેટીનો પર્વ રંગોત્સવ સાથે લોકો મનાવી રહ્યા છે તેની વચ્ચે આજે ભુજ ખાતે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય કમલમ ખાતે ઉજવાઈ રહેલ રંગોત્સવ દરમિયાન કચ્છ કોંગ્રેસ યુવા મોરચાના અનેક કાર્યકરો એનએસયુઆઈના પ્રમુખ સહિત સો જેટલા કોંગ્રેસી કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા આ કાર્યકરોનો કચ્છના સાંસદ અને આગામી લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા કાર્યકરોનું સ્વાગત કર્યું હતું

યુથ કોંગ્રેસ અને એનઆઈસીના જે સૌ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાના છે એમને એમનું હું સ્વાગત કરું છું એમને આવકારું છું અને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું દેશની અંદર નરેન્દ્ર મોદી સાહેબની જે કાર્ય કરવાની પદ્ધતિ છે અને જે પ્રમાણે દેશ આગળ વધી રહ્યો છે અને જેની પ્રેરણાથી દેશભરમાં અને ગુજરાતમાં અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે કચ્છની અંદર પણ જોડાણ છે અને હું અને શુભેચ્છા પાઠવું છું હું વર્ષોથી એનએસયુઆઈથી શરૂઆત કરી ત્યારથી મેં કોંગ્રેસમાં એક કાર્યકર તરીકે મારી પૂરી ક્ષમતા સાથે મેં કામ કર્યું છે અને ત્યારે જેટલું ત્યાં પણ વફાદારીથી કામ કર્યું હતું તેવી જ રીતે આજ સમગ્ર રાજકીય અને સામાજિક સમીકરણોને ધ્યાનમાં રાખીને મારી યુવા કાર્યકરોની ટીમની સાથે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું આપ મિત્રો પણ જાણો છો કે મેં પ્રવક્તા તરીકે કોંગ્રેસમાં ખૂબ જ મારાથી જેટલી શક્ય હોય એટલી મેં કોંગ્રેસ માટે કામગીરી કરી છે અને વફાદારીપૂર્વક કામગીરી કરી છે પણ સમયની તાતી જરૂરિયાત લોકો માટે લોકો વચ્ચે રહીને ક્યાંક ને ક્યાંક વિકાસના પ્રવાહમાં જોડાવવા માટે હું આજે સમગ્ર ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું તે યુવા કોંગ્રેસના મહામંત્રીઓ છે હોદ્દેદારો છે અને જિલ્લા એનએસિએના પ્રમુખ સાથેની સમગ્ર કચ્છ જિલ્લા એનએસિએની ટીમ અને મારા કાર્યકરો સાથે ટોટલ સો જેટલા યુવાનો આજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે